નમસ્કાર ખેડૂત મિત્રો, એફઆઈ ઇનોવેટિવ સોલ્યુશન વતી આદર્શ બીજ સેન્ટર વાંકાનેર, શાહબુદ્દીન બાદી. આજે આપણે એક મરચીના પ્રગતિશીલ ખેડૂતની અહીંયા મુલાકાતે આવ્યા છીએ. હવે આપણે ખેડૂતનો પેલા ખેડૂતનો પરિચય લઈ. કાકા, તમારું નામ,
માણસી અબ્દુલ માજી, સિંધાવદર, કાસમપરા, વાંકાનેર, મોરબી.
ગામ, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર મારા ખેડૂત મિત્રોને આપી દો.
નવ્વાણું જીરો બાણું ઓગણત્રીસ છ જીરો નવ.
બરાબર છે. હવે તમે મરચીમાં આપણે ત્રણ વસ્તુની ટ્રીટમેન્ટ કરી આ કંપનીની, ત્યાર પહેલાં મરચી કેવી હતી?
મરચી તાણી નાખવાની સ્ટેપમાંથી.
એવું છે.
હા,
ત્યાર પછી તમે આ ત્રણેય વસ્તુ વારાફરતી વાપરી, કેવી રીતે વાપરી હતી?
અને જમીનમાં આપી, ઉપર છાંટ્યું હતું હતા અને તે પછી રિઝલ્ટ મળી ગયું. કચેરી હટી ગઈ છે અને ઉત્પાદન સારું મળે.
હમ બરાબર છે. નેમાશક્તિ તમે રહ્યું, આ આપણું આ નેમાશક્તિ એ તમે કેવી રીતનું વાપર્યું હતું?
અને જમીનમાં પણ પાયું હતું અને બે છટકુર ઉપરથી લીધા હતા
બરાબર છે. ત્યાર પછી આ એડિસ એડિસોલ અને અમૃત
અને એ બે ભેરું કરીને પાઈ પાઈ દીધું જમીનમાં.
નીચે પાણી પાયું હતું અને ઉપરથી છંટકાવ લીધો.
હા હા,
બરાબર છે. તો તમને જે આ મરચીનું તમે ઘણા વર્ષોથી તમે મરચી વાવો છો, તો આ વસ્તુ ત્રણ વસ્તુ વાપરી એ તમને કેવી લાગી?
રિઝલ્ટ એનું પાવરફુલ મળ્યું. બીજી દવાઓનું રિઝલ્ટ આના વાપરા પછી મળ્યા છે.
બરાબર છે.
તે પહેલાં રિઝલ્ટ મળતું નહોતું, રોજ છાંટતા એકાત્રા, પણ આ બે ત્રણેય વસ્તુ વાપર્યા પછી રિઝલ્ટ મળ્યું ને ઉત્પાદનમાં સારું મળ્યું.
હમ
એક વીઘાની મરચી છે પછી પચાસ બાચકા રાસ નીકળે છે.
હમ બરાબર છે. આપણે જેથી જોઈ પહેલી જ વાર હું તમારી મરચી જોવા આવ્યો તેથી આપણે જોયું હતું એમાં તેથી કાળી કથીરી હતી.
હા, કાળી કથીરી ખૂબ હતી.
અત્યારની અત્યારની પોઝિશનમાં કાળી કથીરી તમને એક કાળી કથીરી ક્યાંય જોવા નથી મળતી.
ના,
અને મરચી હાઈ ક્લાસ આબે ઉપ થઈ ગઈ છે.
હા હા, મરચીમાં સંતોષ છે અત્યારે.
બરાબર છે. પહેલાં હતી એવી મરચી થઈ ગઈ છે. તો તમે આ વસ્તુ વિશે તમે બીજા ખેડૂતો શું ભલામણ કરો?
મરચીમાં સંતોષ છે અત્યારે. આને વાપરાય એવી પ્રોડક્ટ મેં મારા બે ત્રણ મિત્રોને આપી વાપરવા માટે, એને વાપરી છે, એને રિઝલ્ટ મળેલું છે.
ખેડૂતને વાપરવાની પર? બરાબર છે. રેડી. તમે બીજા ખેડૂતને ભલામણ કરો છો કે આ આ વસ્તુ વાપરવાથી ખેડૂતને ફાયદો થાય છે અને મરચી મરચીમાં સારું એવું ઉત્પાદન આવે છે?
હા, ઘણી વાર ઘણા ખેડૂતને કરી છે. હા, અને મેં તો આની કપામાં પણ ટ્રાય કરી મેં.
આપણે આ બે વસ્તુની કપામાં ટ્રાય કરી, એ આપણે હજી મહિનાથી પછી જોશું કે શું આની રિઝલ્ટ છે, દેખાય છે.
હા, કપામાં મેં ટ્રાય કરી. હા, ને અત્યારે દેખાય ડિફરન્સ એમાં દેખાય.
વાંધો નહીં, આપણે હજી મહિનાથી પછી હજી એનો પાકો પરફેક્ટ રિઝલ્ટ જોશું કે ભાઈ આ વસ્તુ વાપરવાથી ખેડૂતને શું ફાયદો થાય છે, શું નુકસાન થાય છે. બરાબર. તમારા ખેડૂત ખેડૂત ભાઈઓને તમે ભલામણ કરો છો?
હા, કરી છે ને સાહેબ.
રેડી. હાલો, thank you.
હા.